જામખંભાળિયાના સલાયા ખાતે થોડા દિવસો પહેલા money ટ્રાન્સફરના વેપારીની નજર ચૂકવીને રૂપિયા 7 લાખ રોકડ ભરેલો થેલો લઈને બે શખ્સો ફરાર થઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ફરાર થયેલા આરોપીઓને ઝડપી પાડવા નાકાબંધી કરીને આરોપીઓને ઝડપી પાડવા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાના માર્ગદર્શન હેઠળ એસઓજી, એલઓબી અને સ્થાનિક પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો અને આખરે બંને આરોપીઓને અમદાવાદ ખાતેથી ઝડપી પાડીને પોલીસને ગુનાનો ભેદ ઉકેલવા માટે મોટી સફળતા હાથ લાગી હતી.
તાજેતરમાં સલાયા ખાતે રહેતા કિરીટભાઈ બદિયાણી નામના વ્યક્તિ સાથે 7 લાખ રૂપિયા જેટલી ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. જે સંદર્ભે સલાયા ખાતે રહેતા આરોપીઓ એજાજ રજાક સંઘાર તથા જાકુબ જુનસ સુંબાણીયા વિરુદ્ધ સલાયા પોસ્ટે ખાતે ચીલ ઝડપનો ગુનો નોંધવામાં આવેલો હતો. જે ગુનો નોંધાતા એસપી સાહેબ શ્રી જયરાજસિંહ વાળા સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ local પોલીસ, એલસીબી, એસઓજીની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન આરોપીઓ છે એ અમદાવાદ ખાતેથી બાતમી આધારે અને હ્યુમન ટેકનિકલ સર્વેલન્સ આધારે મળી આવેલ હતા. બંને આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપીઓ પાસેથી બે mobile ફોન કબજે કરવામાં આવેલ છે, તેમજ 1,21,000 જેટલા રોકડ રૂપિયા છે એ કબજે કરવામાં આવેલ છે. હાલ બંને આરોપીઓ રિમાન્ડ ઉપર છે અને તપાસ ચાલુમાં છે. પકડાયેલ આરોપીઓ પૈકી એજાજ રજાક સંઘાર નામના આરોપી વિરુદ્ધ 16 જેટલા મારામારી તથા મિલકત સંબંધી ગુનાઓ છે એ નોંધાયેલા છે.